કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં જ હિટ એન્ડ રનનો કાયદો લાવવામાં આવ્યો છે, જેનો ડ્રાઈવરો વિરોધ કરી રહ્યા છે. ત્યારે હવે આ ડ્રાઈવરોના સમર્થનમાં vansada ચીખલીના ધારાસભ્ય anantpatel પણ આવ્યા છે અને તેમણે હાઈવે ચક્કાજામ કરી કાયદો પરત ન ખેંચાય ત્યાં સુધી લડત ચલાવવાની વાત કરી છે. કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં જ અકસ્માતની ઘટનાઓમાં જવાબદાર ડ્રાઈવરો સામે આકરા પગલાં લેવા માટે હિટ એન્ડ રનના કાયદામાં અકસ્માત સર્જનાર ડ્રાઈવરને દસ વર્ષની સજા અને સાત લાખ રૂપિયાનો દંડ કાયદો લાવી છે, જે કાયદાનો ડ્રાઈવરોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રોષે ભરાયેલા ડ્રાઈવરોના સમર્થનમાં હવે vansada ચીખલીના ધારાસભ્ય anantpatel મેદાને પડ્યા છે, જેમાં આજરોજ વાંસદાના વારાણસી ખાતે vansada ચીખલીના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં vansada, ચીખલી, ખેરગામ અને ધરમપુરના ડ્રાઈવરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આગામી સમયમાં આંદોલન કરવાની વાતો કરી જરૂર પડે તો હાઈવે ચક્કાજામ કરવાની ચીમકી પણ તેમના દ્વારા આપવામાં આવી છે. ત્યારે ડ્રાઈવરો પોતાના કામથી અળગા રહેતા લોકોને ભારે પરેશાની પડી રહી છે. બીજી તરફ ડ્રાઈવરોની હડતાળના કારણે ક્વોરી ઉદ્યોગને પણ આંશિક અસર પહોંચી છે.
હિટ એન્ડ રન કેસ જે કાયદો જે બનાવવામાં આવ્યો છે એ કાયદો લોકસભામાં પસાર થઈ ગયો છે. એ કાયદો ખરેખર વાહન ચાલકોના વિરોધનો કાયદો છે, વિરુદ્ધનો કાયદો છે. સાત લાખ જેટલી માપતર રકમ પંદર હજાર રૂપિયા જેટલા પગાર લેતા વાહન ચાલકો કઈ રીતે ચૂકવશે? સાથે દસ વર્ષની જે કેદની વાત કરવામાં આવી તે પણ ખરેખર અયોગ્ય છે. આ કાયદાના વિરોધમાં આજે અમે વાંસદામાં મિટિંગ રાખી છે. ગઈકાલે ધરમપુરમાં મિટિંગ રાખી રાખી હતી. આવતીકાલે અમે ચીખલીમાં મિટિંગ રાખવાના છે અને અમે દરેક તાલુકામાં આવેદનપત્ર આપીશું. પછી જો સરકાર શાનમાં ન માને તો અમે ચક્કાજામ જેવા કાર્યક્રમ કરીશું, પરંતુ આ કાયદો જ્યાં સુધી પાછો ન ખેંચવામાં આવે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે.
જય આદિવાસી જોહર. જે ડ્રાઈવરો માટે સરકાર દ્વારા કાળો કાયદો બનાવવામાં આવ્યો છે એના વિરોધમાં આજે અમે સમગ્ર આદિવાસી સમાજ ડ્રાઈવરોના સહકારમાં આવ્યા છે અને એક જ વાત કરીએ છીએ કે આ કાયદો પાછો લો, કારણ કે આ કાયદાથી ડ્રાઈવરોને ઘણું નુકસાન થઈ રહ્યું છે. જે કોઈ ધારો કે ડ્રાઈવર જતો હોય એના પછાડીથી ગાડી લાવીને કોઈ ઠોકી દે તો શું એ જવાબદારી ડ્રાઈવરની હોય? ડ્રાઈવર ત્યાં પબ્લિકનો માર ખાવા કરતાં એ પોલીસ સ્ટેશન જઈને હાજર થવું વધારે હિતાવહ છે, કારણ કે ડ્રાઈવર કોઈ અકસ્માત, ડ્રાઈવર કોઈ પણ કૂતરુંને પણ જાણી જોઈને ઠોકતો નથી. જ્યારે અમે સરકારને આજે ફક્ત વિનંતી કરી રહ્યા છે, ચેતવણી આપી રહ્યા છે, પરંતુ ડ્રાઈવર શું કરી શકે છે, ડ્રાઈવરની તાકાત શું છે એ આઠ તારીખે ધરમપુરમાં અમે બતાવીશું બધા.